Amreli જિલ્લામાં એ વન ગ્રેડ વિજ્ઞાન પ્રવાહમાં પંદર વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહમાં ચોર્યાસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ હાંસલ કર્યો. ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહનું પરિણામ amreli જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું ત્યાસી પોઈન્ટ પચીસ ટકા અને સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ઓગણીસ ટકા પરિણામ નોંધાયું હતું. amreli જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પંદરસો છ્યાસઠ વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા, જેની સામે પંદરસો ચોસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી એ વન ગ્રેડ માત્ર પંદર વિદ્યાર્થીઓએ હાંસિલ કર્યો છે, જ્યારે એ ટુ ગ્રેડ એકસો અડસઠ, બી વન ગ્રેડ બસો સત્યાવીસ, બી ટુ ગ્રેડ ત્રણસો પાંચ, સી વન ત્રણસો બાવીસ, સી ટુ ગ્રેડ બસો ચૌદ, ડી એકાવન તેમજ ઈ વન ઝીરો વિદ્યાર્થીઓએ ગ્રેડ હાંસલ કર્યો છે. જ્યારે amreli જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં સાત હજાર પાંચસો પંચાવન વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા, જેની સામે સાત હજાર પાંચસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી એ વન ગ્રેડ માત્ર ચોર્યાસી વિદ્યાર્થીઓએ હાંસિલ કર્યો છે, જ્યારે એ ટુ ગ્રેડ આઠસો ચાર, બી વન ગ્રેડ સોળસો અઠ્ઠાવન, બી ટુ ગ્રેડ ઓગણીસો તેતાલીસ, સી વન ગ્રેડ પંદરસો ત્રાણું, સી ટુ ગ્રેડ છસો છન્નું, ડી ગ્રેડ સાઠ તેમજ ઈ વન એક વિદ્યાર્થીએ હાંસલ કર્યો છે. amreli જિલ્લામાં તાલુકા વાઇઝ પરિણામ જોઈએ તો સામાન્ય પ્રવાહમાં amreliમાં એકાણું પોઈન્ટ ચોવીસ ટકા, savarkundlaમાં નેવું પોઈન્ટ સત્યાસી ટકા, bagsaraમાં અઠ્યોતેર પોઈન્ટ છોતેર ટકા, લાઠીમાં સત્તાણું પોઈન્ટ બાર ટકા, babraમાં એકાણું પોઈન્ટ છત્રીસ ટકા, liliyaમાં નવ્વાણું પોઈન્ટ ઝીરો ચાર ટકા, ચલાળામાં બાણું પોઈન્ટ આડત્રીસ ટકા, khambhaમાં ચોર્યાસી પોઈન્ટ અઠ્યાવીસ ટકા, બાઢડામાં સત્તાણું પોઈન્ટ બાર ટકા, dhariમાં અઠ્યાસી પોઈન્ટ વીસ ટકા, damnagarમાં નેવું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા, કુકાવાવમાં એંસી પોઈન્ટ સત્યાવીસ ટકા, વડિયામાં પંચાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા, rajulaમાં પંચાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા, જાફરાબાદમાં સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા આવ્યું હતું. જ્યારે amreli જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જોઈએ તો amreliમાં